સંતો, જય સ્વામિનારાયણ.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, બાઈ મેં બોલાવ્યા રે. સુંદર છોગાવાલો છેલ, નિરખ્યા નૈણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભાશી કહો રે. નિરખે લાજે કોટિક કામ, ગોતી ગુલાબના રે. કંઠે આરોપ્યા મેં હાર, લઈને વારણા રે. ચરણે લાગે વારંવાર, આપ્યો મેં તો આદરે રે. બેસવા ચાકળીઓ કરી પ્યાર, પૂછ્યા પ્રીત શું રે? બાઈ મેં સર્વે સમાચાર, કહો ને હરિ ક્યાં હતા રે? ક્યાં થકી આવ્યા ધર્મ કુમારો ભતારે? અંગે સજિયા છે શણગાર, પહેરી પ્રીત શું રે? સુરંગી સુથલણી સુખ દેણ, નાડી હીરની રે. જોતા તૃપ્ત ન થાય નેણ, ઉપર ઓઢિયો રે. ગૂઢો રેટો જોયા લાગ સજની તે સમે રે. ધન ધન નિરખ્યા તેના ભાગ, મસ્તક ઉપરે રે. બાંધ્યું મોળીડું અમૂલ, કોટિક રવિ શશી રે. તે તો નાવે તેને તોલ, રશ્મિ કોરનો રે. કરમાં છાયો છે રૂમાલ, પ્રેમાનંદ તો રે. એ છબી નિરખે થયો નિહાલ, સજની સાંભળો રે. શોભા વર્ણવું તેની તે મૂર્તિ સંભારતા રે. મુજને ઉપજો અતિ સ્નેહ, પહેર્યા તે સમે રે. હરિયે અંગે અલંકાર, જેવા મેં નિરખ.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજ જય. દેવાભિવંદન, આત્માભિવંદન, લોકકલ્યાણ શ્રી આરતી. શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ નારાયણં નરકતારણ નામધેયં શ્યામં સીतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. વિઘ્નેશ વિઘ્નચય ખંડન નામધેયં શ્રી શંકરાત્મજ સુરાધિપવંદ્યપાદં દુર્ગા મહાવ્રતફલાખિલ મંગલાત્મા વિઘ્नं મમાપહર સિદ્ધિ વિનાયકત્વં નિત્યે પ્રવીણ નિગમાગમ શાસ્ત્રબોધે રાજાધિરાજ રઘુનાયક મંત્રિવર્ય સિંદૂર ચર્ચિત કલેવર નૈષ્ટિકેન્દ્ર શ્રીરામદૂત હનુમંતર સંકટમ મે. બોલો સ્વામિનારાયણ ભગવાન, લક્ષ્મીનારાયણ દેવની જય, ઘનશ્યામ વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય. હવે ગુરુ બે.
રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભા શી કહું રે, નિરખી લાજે કોટિક કામથી ગુલાબના રે, કંઠે હાર રૂપિયા મેં હાર લઈને વારણા રે, ચરણે લાગી વારંવાર અપમિત વાત રે રે બેસવા સાંકળ્યો કરી પ્યાર પૂછા પ્રીત શું રે, ભાઈ મેં સર્વે સમાચાર કોને હરિ ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર સુંદર શોભતા રે, અંગે સજ્યા છે શણગાર પહેરી પ્રીત સુરે, સુરંગી સુખલણી સુખ દે નાડી હીરની રે, જોતા તૃપ્તન થાય નેણ ઉપર ઓઢિયો રે, ગુંડો રેટો જોયા લાગ સજની તે સમે રે, ધન ધન નિરખ્યા તેના ભાગ્ય મસ્તક ઉપરે રે, બાંધ્યો મોળેલો અમોલ કોટિ કરવી શશી રે, તે તો નાવે એને ધૂલ રેશમી કોરનો રે, કર્મા સાયો છે રૂમાલ પ્રેમાનંદ.
આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી.
હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી.
આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી.
હરિમુખ જોઈને હું થઈ છું રે ઘેલી.
ઈષ્ટદેવ, સર્વે અવતારના અવતારી, સર્વે કારણના કારણ, રાજાધિરાજ, સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનનો આજે પ્રાગટ્ય મહોત્સવ છે.
ગોપીનાથજી મહારાજ, મહારાજની જય, શ્યામ મહારાજની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય.
અત્યંત કૃપા કરી અને શ્રીજી મહારાજે આ લોકના જીવ પ્રાણી માત્રને પ્રગટ થઈ અને દર્શન આપ્યા. તો આવો મુક્તો સૌ સાથે મળીને હેતપૂર્વક ગાઈએ.
ઉભા રહો, મૂકજો ગુરુ. અહીંયા ટીશ્યુ પડ્યા. ગિરીશભાઈ, ગિરીશભાઈ ખવડાવો.
Happy birthday to you, happy birthday to
હા, ખવડાવી સહેજ ખવડાવો, સહેજ એમ.
આ બાજુ આવો.
you,
બસ.
ખાઈ જાઓ. બસ બસ બસ.
Sahajanand સુખ Swaminarayan
ખવડાવો.
પ્રગટ થયા મારો વાલો, સર્વોપરી ઘનશ્યામ.
એને તો
Happy
ખવડાવો. બસ, નીચે લઈ લો ને. હવે આવો. યતીનભાઈ લેતો. હા, થાળ લેતા આવો.
હાલો, આવી આવો.
અભિનંદન કરને સબ આએ, અભિનંદન અભિનંદન કરને સબ આએ, ભીડે હર કન માઈ, જન્મદિન કી હો વધાઈ, જન્મદિન કી હો વધાઈ.
ફોટો લઈ લીધો.
ફોટો લઈ લો.
બેસો.
મોટા બનાવી એમ છે.
હમ.
એ તો હવે હિન્દુ તો હિન્દુ.
હિન્દુ.
સત્સંગ ન વાંચવું હોય તો વાંચી લીધું ઘેરે બે નિરાંતે પછી. એમાં એને એક ધર્મની વાત એ કરી કે રવિવાર જે છે ને, રવિવાર કે છ દિવસ હું પ્રજાની પાસે કામ કરાવું, રવિવારે ઈશ્વરની આરાધના, એનું ઈશ્વર ભગવાન એટલે ઈશ્વરની આરાધના. આપણા ભારતવાસીએ શું કરી નાખ્યું છે ખબર છે ને? આરામ એસારામ મંદિરે તો સાંભળે જાઓ, નતર હા લોકલ બાપુ કાઢીએ, ધીમે ધીમે જવાય તો જવાય, આરતી થાય તો થાય. એટલે એમ કાઢી એ રવિવાર એટલા માટે નથી, ઓહોના ઈષ્ટદેવને એની આરાધનાને માટેનો દિવસ છે. અને બીજી વાત છે, હવે અત્યારે અત્યારનું જનરેશન જે છે એ બધું તારીખ ઉપર જતું રહે.
હમ હમ. હા, બરાબર.
મેં કીધું તો રામનવમ છે, દિવાળી છે, જન્માષ્ટમી છે, તો એ બધા કેમ તારીખ ઉપર નથી જતા?
હમ. હા.
જવું જોઈએ ને.
હમ.
જતા કાળે ચાર પેઢીના જનરેશનને ગુજરાતી મહિના નામ નહીં આવડે અને વારના નામ પણ નહીં આવડે. એ જે મૂળ જે ભૂત જે છે, મૂળ જે ભાષા, જે મૂળ જે આપણી જે સંસ્કૃતિ જે છે, તો જ જળવાય, બાકી કાંઈ જળવવા નથી. હારે તમે હાલ્યા જાઓ તો પછી હું એટલે તિથિને અનુસારે જો આપણા દેવોના પાટોત્સવ કોઈ તારીખ પ્રમાણે નથી થતા કોઈ જગ્યાએ.
બરાબર.
જે ભગવાન સ્વામિનારાયણ પધરાવેલા દેવો કે ત્યાર પછીના થયેલા મંદિરો થયેલા હોય એને જે તિથિ અને વાર પ્રમાણે ચાલ્યું જાય છે.
બરાબર.
તો આજે ભગવાનને ઘનશ્યામ મહારાજને ગયા વર્ષે ભૂદેવ દ્વારા પૂજન વિધિ થયો અને ઘનશ્યામ મહારાજ પધરાવ્યા. આવું સત્કર્મ ઓછા જગ્યાએ મળે,
મળે, બરાબર.
નહીતર તમારા ગ્રસ્ત જીવનની અંદર લગ્નનો દિવસ આવતો હોય કે જન્મનો દિવસ આવતો હોય તો બહાર ઉજવવા જાય. ક્યાં જાય? બહાર. પણ ઘેરે જેટલું થાય ભગવાન સન્મુખ એ એટલું સારું કાર્ય છે.
હમ. હમ.
નહીતર આપણે જૂની કહેવત છે, જન્માષ્ટમી આવે, ભીમ એકાદશી આવે એટલે ગંજી પોતો હોય. શું કે આ જૂની કહેવત, અત્યારે બહુ ખબર નથી, પણ ખરી રીતે જન્માષ્ટમી ભગવાનનો જન્મ, હમણાં રામનવમી આવશે આવતા રવિવારે, ભગવાનના જન્મના જે દિવસો હોય એ તો એના મંદિર કરતાં એને ઘેરે જઈને એને યાદ કરવાના દિવસો છે.
જુદી કે આવતા
એને બધા કાંઈ ગંજી બજી ટીપવાના દિવસો નથી.
નથી.
અને અત્યારે જાદુ જનરેશન એ થઈ ગયું છે, વાર તહેવારે જાદુ બહાર ફરવા જાય છે.
ફરવાનું છે બધું.
પછી પાછા વાતો કે પહેલાં જો કાંઈ બહુ કુટુંબ પરિચય બધું બહુ રહ્યો નહીં, પણ નથી રહે એનું કારણ છે ઘરે હોત તો થાય ને, પણ નકર નૂતન દિવસોમાં તો વડીલોને પગે લાગવા જાય, આવું બધું જૂનો રિવાજ છે.
નથી. ઈ છે. હમ.
એના બદલે તો તાળા મારીને તો વીઆઈ ગયા હોય, એમાં જાવું ક્યાં? બેનને પગે લાગવા જવું કાંઈ એ ન હોય.
હમ.
માટે ભગવાનના આવો મનુષ્ય દેહ આપ્યો, અમૂલ્ય આપ્યો કે આપણને. આપણે મહારાજનું પ્રથમનું પહેલું વચનામૃત માનો તો ચિંતામણી કીધી છે,
એ તમારે.
કારણ કે ચોરાશી લાખ યોની કીધું, એમાં તમે બાદ કરી નાખો ત્ર્યાસી લાખ ગણો નવ્વાણું હજાર નવસો નવ્વાણું એટલા વર્ષ બાદ થાય.
હમ.
જે છે એ મનુષ્ય દેહમાં છે.
હમ.
પ્લેન ઉડાડ્યો તો મનુષ્ય ઉડાડ્યો, ટેલિફોન શોધ કર્યું તો મનુષ્યએ કરી છે, રેલવે શોધ હોય તો મનુષ્યએ કરી, કાંઈ કોઈ પશુએ કરી કઈ નથી કરી.
બસ. હમ.
એટલે મનુષ્યમાં ભગવાને બુદ્ધિ આપી છે, બુદ્ધિ નામનું તત્વ છે, બધું જ એને આપ્યું છે, બધી ફળીભૂત થાય. મારે કંઈ કયું ચિંતન કર્યું ને એને પ્રાપ્ત ન થયું, પણ ચિંતન કરનારો જોઈએ તો ભગવાન તો ચિંતામણીના ચિંતામણી છે, તો એ તો અવશ્ય પ્રાપ્ત થાય છે.
ના, હા, જોઈએ.
વિશેષ કાંઈ સમય મારે લેવો નહીં તમારો, કારણ કે ભોજનનો સમય પાછો આપણે બધું જોઈને આવવું પડે.
નહીં.
ઉપવાસ કેટલો હોય પછી આમાં એ સમજવા જેવું હોય પછી આમાં. પણ ઘનશ્યામ મહારાજનો ત્યાં નિમિત્તે ઉત્સવ અને કુટુંબના જે કાંઈ તમારા સંબંધીઓ ભેગા થયા અને એ નિમિત્તે ભગવાનને થાળ ધર્યો છે. પણ એક લક્ષ્ય રાખજો, એ ધરેલું પાછું ભગવાને જે બહાર બનાવ્યું હોય ને એમાં પાછો ભેળો જો.
હા. હા.
નહીંતર તમારા ગ્રસ્તમાં શું છે એ હું તમને કહી દઉં છેલ્લી વાત. ભગવાનને થાળ ધરાય જાણે એ થાળ લગભગ કલાક બે કલાક રહે નહીં, યારે થાળી લેવા કોઈને સમય ન રહે, કારણ કે પછી પાછું છોકરા નાખો, છોકરા આ બધા હાઈટ ઉપર ગયા એને શું કરવાનું, એને કોઈનો પ્રસાદ નહીં. પણ પ્રસાદ આપણે રિવાજ મુજબ ભગવાનની દ્રષ્ટિ થઈ પ્રોક્તાસ્તિ નિર્ગુણા ભક્ત. ભગવાન પ્રસાદ નિર્ગુણ કે આમ લાવો તો સામગ્રી કહેવાય.
બરાબર.
ભગવાનને ધરાવ્યા પછી ભાવથી અર્પણ કર્યું તો ઘણા એમ પાછા કે ક્યાં કઈ રમે છે એ ભાઈ.
હમ.
જો નરસિંહ મહેતાનું મામેરું એક જ વાર પૂરવા આવ્યો હતો, વારે વારે પૂરવાનું ન હોય, પણ એ સમય હોય.
બરાબર. હમ.
ભગવાનને પહેલા ધરજો ભગવાનને.
ભગવાન.
ત્યાર પછી મીરાબેન ઝેરનો કટોરો હતો તો ભાઈની શ્રદ્ધા હતી તો ઝેર હતું છતાં અમૃત થયું ત્યાં. અરે મોટી બા કેવો આપણે
હા.
ઢેબર બાપુએ જે પરીક્ષા કરી રવજાણો તો ભગવાને દૂધ પીધો. તમે મને કાયમી પી કે તમારી ભાવના હોય તો કાંઈ પીતા હોય, પણ એમાં એની દ્રષ્ટિ તમારી ભાવના જે છે એટલે અમૃત તુલ્ય ભોજન થાય છે. તમે ઘરે રાંધો છો અને મંદિરેથી પ્રસાદી લઈ જાઓ છો, ફેર નથી પડતો કાંઈ. એ જ આવો જોઈએ. કદાચ કોઈને એમાંય શ્રદ્ધા ન હોય, પણ તમે તમારે ઘરે સત્યનારાયણ ભગવાનની કથા કરો, શેરો કેવો મીઠો લાગે, વળતેથી કરો લ્યો, એ નહીં જ કારીગર હોય તમારે, પણ કાંઈ એમાં મજા ન આવે. એ ભગવાનની પ્રસાદીનો મહિમા છે. આ શ્રીફળનું પાણી છે, હાલશે ને એટલું આજે બરોબર ગ્લાસ એક લાવો.
વહાલા આદિનાથ, મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ હો. વહાલા આદિનાથ હો, આવ્યો તુમ પાસ લઈ મુક્તિની આશ, મને કરશો ના નિરાશ હો. વહાલા આદિનાથ હો, તારા દર્શનથી મારા નયનો ઠરે છે, નયનો ઠરે છે. રોમે રોમ આ મારા પુલકિત બને છે, પુલકિત બને છે. ભવો ભવનો મારો ઉતરે છે થાક, હું તો પામું હળે વાસ હો. વહાલા આદિનાથ હો, ભવો ભવનો મારો ઉતરે છે થાક, હું તો પામું હળે વાસ હો. વહાલા આદિનાથ હો.